નમસ્કાર મિત્રો, આજે અમે ફેમિલી સાથે રાજકોટથી નીકળ્યા તો સૌપ્રથમ કાળાસર હિંગળાજ માતાના મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા. ત્યાં જોઈ રહ્યા છો કે સરસ ડુંગરાઓની વચ્ચે હિંગળાજ માતાનું મંદિર આવેલું છે. ત્યાં ચોક્કસ તમે દર્શન કરવા ન ગયા હોય તો ચોક્કસ દર્શન કરજો. ત્યાર પછી અમે ગયા ચોટીલા પર્વત ચડવા અને માતાજીના દર્શન કરવા. હિંગળાજ માતા અને ચોટીલા દર્શને આજે અમે પરિવાર સાથે ગયા છીએ. તો ડુંગરો ચડ્યા અને માતાજી પાસે નસ્ત નમક નસ્ત નમ વંદન કરી અહીં ચોટીલા દર્શન કરવા માટે અમે આવ્યા. અને ત્યાર પછી તમે બહુ જ ભૂખ લાગી હતી અને અમે સૌ સરદારજીની દાલ મખની ખાવા માટે પહોંચી ગયા. પછી તો શું, અમે ભૂકા બોલાવ્યા દાલ મખની, દાલ મખની ચોટીલાની.